ચલો, આજે એક ફરી નવું જાદુ હું લઈને આવી છું. આ જાદુમાં જોકરનું કામ પડશે, એટલે આ ત્રણમાંથી એક જોકર હું અહીંયા રાખું છું, બાકીના બે મૂકી દઉં. આમાં પણ કોઈ જાતનું અગાઉથી સેટઅપ કરવાનું નથી, એટલે આપણે પત્તાને પહેલાં ટીપી લઈએ. જો આ થોડુંક લાંબુ છે જાદુ, એટલે બને ત્યાં સુધી તમે આમાં બરાબર ધ્યાન રાખો તો ટ્યુટોરિયલ આપવાની કોઈ જરૂર નહીં પડે. આપણે ટીપી લીધા છે, કાતર મારી લીધી છે. હવે 20 પત્તા જુદા કાઢવાના છે, રેન્ડમ ગમે ત્યાંથી.
હા, ભલે.
તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 ને 20. આ પત્તાનું આપણે કંઈ કામ નથી, એને મૂકી દઈએ. તો આ 20 પત્તા આપણે જુદા કાઢ્યા છે. આ 20 પત્તાથી આ જાદુ બને છે, પણ એમાં જોકરનું બહુ મહત્ત્વનું કામ છે. આ 20 પત્તાને હું અહીંયા આગળ પાથરું છું. હવે આમાં તમને જ્યાં ઈચ્છા થાય ત્યાં આ જોકર અથવા તો જે બાકીના આપણે પત્તા જે મૂકી દીધા એમાંથી કોઈ પણ એક પત્તું લ્યો તો પણ ચાલે, પણ મેં અહીંયા જોકર લીધો છે. તો આ જોકરને ગમે એ જગ્યાએ ચત્તો મૂકવાનો છે. ધારો કે હું અહીંયા મૂકું છું, જો ચત્તો, આ ચત્તો મૂકી દીધો અને બધા પત્તા ભેગા કરી લીધા.
હા, બરાબર.
હવે એ જોકર જ્યાં મૂક્યો ત્યાં એની આજુબાજુના બે પત્તા આપણે યાદ રાખવાના છે. જો આ પત્તાને અહીં મૂકી દીધા, તમે બરાબર જોતા રહેજો. આ પત્તાને અહીંયા મૂક્યા અને આ જોકર વચ્ચે છે, એની આજુબાજુના બે પત્તા હું નથી જોતી, પણ તમે યાદ રાખી લો, યાદ ન રહે તો લખી લો કોઈ જગ્યાએ.
બરાબર છે.
આ બે પત્તા તમારે યાદ રાખવાના છે.
યાદ રહી ગયા.
બરોબર. હવે આ બે પત્તાને પાછા જ્યાં હતા ત્યાં હું મૂકી દઉં છું. જો, બરોબર.
બરાબર.
હવે બરાબર જોજો, આ પત્તાને હવે બે ભાગમાં ડિવાઈડ કરવાના છે, પણ આ પહેલો ભાગ આપણે પોતાની બાજુએ રાખવાનો, બીજો ભાગ સામેની બાજુએ રાખવાનો.
બરાબર.
હવે આપણે ડિવાઈડ કરીએ ત્યારે ઉપર મૂકીએ છીએ, પણ આમાં જુદી રીતે સફલિંગ કરવાનું છે.
હા,
આમાં પત્તા નીચે મૂકવાના છે, બે સાઈડમાં નીચે મૂકતા જવાના છે, એ બરાબર ધ્યાન રાખજો.
બરાબર.
જો નીચે મૂકતા જવાના, પહેલું પત્તું પોતાની બાજુ, બીજું પત્તું સામેની બાજુ, અને પછી એક પછી એક નીચે મૂકતા જવાના છે.
હા, બરાબર.
જો આમાં જોકરની આજુબાજુ જે બે પત્તા તમે યાદ રાખ્યા છે એ તો ક્યાંય નોખા પડી ગયા.
હમ.
પણ જોકર એ બે પત્તાને પાછો શોધી આવશે. જો આ બધા પત્તા ડિવાઈડ થઈ ગયા. હવે મારી બાજુના પત્તા મેં હાથમાં લીધા ને સામી બાજુના પત્તા એની ઉપર મૂકવાના.
હા, સમજાઈ ગયું.
આ પ્રોસેસ બે વખત કરવાની. આ એક વખત થઈ ગઈ, હવે બીજી વખત કરીએ. ફરી પાછું એક પત્તું મારી બાજુ, એક પત્તું સામેની બાજુ, ફરી નીચે મૂકવાનું.
ઈનું ઈ. હા, એક સામે. નીચે.
જો એ બરાબર ધ્યાન રાખજો. આમાં મૂકવામાં જો અહીંયા આમ વચ્ચે મુકાઈ જાય આમ તો ભૂલ પડે, નીચે જ મૂકવાનું, વચ્ચે ન મુકાઈ જાય એનું ધ્યાન રાખવાનું.
હા, તો ભૂલ થાય. હા, ધ્યાન રાખવાનું.
તો આમ છેલ્લે મૂકતા જવાના પત્તા. બે વખત આવી રીતે સફલિંગ કરવાનું. આપણે એક વખત કર્યું, આ બીજી વખત. જો થઈ ગયું. હવે મારી બાજુના પત્તા હાથમાં લીધા, એની ઉપર સામી બાજુના પત્તા ઉપર મૂક્યા.
હા હા, બરાબર.
હવે જુઓ, હવે જે જગ્યાએ પેલો ચત્તો જોકર છે એ જોકરને આપણે કાઢી લેવાનો છે. તો એ જોકરની ઉપરના જે બે પત્તા છે, કોઈક વખત બે આવે, કોઈક વખત વધારે આવે, એવું નક્કી નહીં કે બે જ આવે.
હા. હમ હમ.
તો એ બે પત્તાને અહીંયા મૂકવાના, જોકરને કાઢી લેવાનો અને જોકરની નીચેના જે પત્તા છે એને અહીંયા ઉપર લઈ લેવાના.
હા, બરાબર.
સમજાઈ ગયું?
હા
આમ હતા ને, આમ નીચે હતા, આમ હતા, જોકર કાઢી લીધો અને આ પત્તા ઉપર લઈ લેવાના.
હા, બરાબર.
બરોબર? આ જોકર અહીંયા મૂક્યો છે. હવે ઉપરથી પાંચ પત્તા નીચે મૂકવાના, 1, 2, 3, 4 અને 5.
હમ.
અને હવે બીજા પાંચ પત્તા સામે જે મૂકવાના છે એ નીચેથી મૂકવાના, 1, 2, 3, 4 અને 5.
બરાબર.
આ પત્તા જે વધ્યા એનું કંઈ આપણે કામ નથી. હવે આ પાંચ પાંચની બે ઢગલી થઈ, એમાંની પેલું પેલું જે પત્તું છે એ અહીંયા જોકરની આજુબાજુ હું મૂકું છું અને બાકીના પત્તાનું પણ આપણે કંઈ કામ નથી, એ હું મૂકી દઉં.
બરાબર.
આની ઉપર હું જાદુ કરું. જાદુ મંતર, છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર. જુઓ, આ વચ્ચે જોકર છે, એની આજુબાજુના બે પત્તા છે,
એ જે અમે ધાર્યા જોયા હતા એ.
એ હોવા જોઈએ. મને નથી ખબર તમે કયા જોયા હતા.
હા, એ જ છે. આ લાલનો સત્તો ને ચોગ્ગો.
બરોબર, આ જ હતા ને જોકરની આજુબાજુના.
હા, આ જ. હા, એ જ હતા.
તો જોકરે આ બે પત્તા સાચવીને પોતાની બાજુએ લઈ આવ્યો આજુબાજુ.
હા, શોધી લીધા એણે.
કેવો જોકરનું કામ છે!
કમાલનું કામ છે.
સરકસનો જોકર હોય કે પત્તાનો જોકર હોય, કામ એનું અફલાતૂન હોય.
હા
બોલો, લઈ આવ્યો ને જોકર બે પત્તાને. તો આમ મને લાગે છે કે ટ્યુટોરિયલની કોઈ જરૂર નથી, તમે બરાબર સમજી લીધું છે આ જાદુ, બરોબર ને?
હા હા, સમજાઈ ગયું. હવે કંઈ જરૂર નથી. બરાબર.
તો ફરી પાછા નવા જાદુ સાથે આપણે મળશું. આવજો.